હેલો, જય માતાજી, કૃષ્ણ, સીતારામ. લાઈવમાં તમારું સ્વાગત છે સૌ મિત્રોને. આજે હેપી ધનતેરસ, આજે હેપી ધનતેરસનો તહેવાર છે. સૌને હેપી ધનતેરસ. શૈલેષભાઈ, જય માતાજી, જય માતાજી. કેમ છો શૈલેષભાઈ? હેપી ધનતેરસ તમને ભાઈ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો શૈલેષભાઈ. આવી ગયા ઘરે ભાઈ શૈલેષભાઈ? કિશનભાઈ, જય માતાજી લાઈક સાથે. ઓકે શૈલેષ, કિશનભાઈ તમારો પણ ખૂબ બસ મજામાં શૈલેષભાઈ. કિશનભાઈ, તમે કેમ છો ભાઈ? હેપી ધનતેરસ લાઈવમાં સૌને. Happy Dhanteras, happy Dhanteras. Job પર છો? હજી રજા ના? હા હા, કાલથી પડશે, બરાબર શૈલેષભાઈ. ઓકે ઓકે, કાંઈ આવી ગયા ઘરે કે નથી હજી? ઓકે, કાંઈ વાંધો નહીં. કિશનભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી. શૈલેષભાઈ તમને કહે છે કિશનભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ કિશનભાઈ, જય શ્રી રામ ભાઈ. શૈલેષભાઈ કહે છે જય માતાજી કિશનભાઈ. કિશનભાઈ તમને શૈલેષભાઈ કહે છે જય માતાજી. કિશનભાઈ જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ સપોર્ટ કરવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. કિશનભાઈ કહે છે જય માતાજી. ધન્યવાદ તમારો સૌનો લાઈવમાં આવ્યા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી રામ, જય શ્રી રામ. કિશનભાઈ, હમણાં તમે એક વીડિયો મૂક્યો ને, એ વીડિયો મેં જોયો ભાઈ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. કાંઈ વાંધો નહીં શૈલેષભાઈ, તમે જોબ પર છો, કામ કરજો ભાઈ. ખૂબ ખૂબ આભાર, તમે લાઈવમાં આવી સપોર્ટ કર્યો. શૈલેષભાઈ તમારો પણ, કિશનભાઈ તમારો પણ. જય શ્રી રામ, જય શ્રી રામ. ધન્યવાદ કિશોર કિશનભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. કિશનભાઈ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. શૈલેષભાઈ છે લાઈક કરી દીધી. ઓકે ભાઈ. શૈલેષભાઈ કેમ છો શૈલેષભાઈ? શૈલેષભાઈ તમારી લાઈવ દેખાતી નથી કે તમે લાઈવ કરતા નથી? કેમ છો બેન? બસ મજામાં. શૈલેષભાઈ તમે લાઈવ કરતા નથી, તમારે દેખાતી નથી શૈલેષભાઈ લાઈવ કે વીડિયો કશું? ચેનલ બંધ કરી દીધી કે શું શૈલેષભાઈ? કિશનભાઈ કે છે શૈલેષભાઈ જય માતાજી.
તમારી છે દેખાતી જ નથી, હું તો જોઉં છું ઘણી વખત સાંજે છ વાગે એટલે. શૈલેષભાઈ કે લાઈવ કરતા નથી. અચ્છા, હા, છ વાગે તમે ટાઈમ કીધેલો ને એટલે હું છ વાગે એટલે જોઉં પહેલાં. મનની લાગણીવાળા મારી લાઈવમાં આવતા નથી. હા, એ કે છે ને, આજે હું કેટલા દિવસ, લગભગ પંદર દિવસ ઉપર થયું ચેનલ બંધ કરી નાખી. કેમ શૈલેષભાઈ, આટલી સરસ તો ચાલતી હતી, બંધ કરી નાખી એટલે? બંધ ના કરી દેતા હાવ, ભલે ટાઈમ મળે ત્યારે તમે વીડિયો મૂકજો, લાઈવ કરજો, બાકી હાવ બંધ ડિલીટ ના મારતા. લાઈવમાં જવું હોય જજો, બાકી તમે ચેનલને ફ્રી પડો ને. મારાથી રિસાઈ ગયા છે કિશનભાઈ કે ના ભાઈ, એવું નહીં, એમને ખબર નહીં હવે એમને શું પ્રોબ્લેમ હોય, શૈલેષભાઈને જ ખબર હોય. શૈલેષભાઈ, એવું ના કરતા, ડિલીટ ના મારતા ચેનલ, રાખજો, ફ્રી પડો ત્યારે તમે તમારી અનુકૂળતાએ વીડિયો મૂકજો, લાઈવ કરજો, એવું કરજો, બાકી ડિલીટ મારતા નહીં. ગમે ત્યારે આપણને એમ થાય કે ચાલુ કરવી છે, એવું નથી ભાઈ, સાચી વાત છે. કામ એમને હોય ને, દુકાન છે કિશનભાઈ એમને, એટલે દુકાનમાં એમને કામ હોય ને, ટાઈમ ના મળે ને, એવું હશે નહીં શૈલેષભાઈ, તમારે કામને હિસાબે ના પહોંચી વળાય ને ચેનલ પર. તો પંદર પંદર દિવસ ઉપર થવાય, છ વાગે ને એટલે હું પહેલાં મારે લાઈવ કરવું હોય કંઈ પણ હોય તો મેં કીધું શૈલેષભાઈને ચેનલ જોઈ લઉં, પછી આપણે સપોર્ટ કરી દઈએ, પછી આપણે કંઈ બીજાને સપોર્ટ કરવા જઈએ. સાચી વાત છે બેન. હા, કાંઈ વાંધો નહીં ભાઈ, તમે પણ ડિલીટ ના મારતા ચેનલ ભાઈ, રાખી દેજો સાઈડમાં. તમે તમારી અનુકૂળતાએ તમે તમારે વીડિયો બનાવજો, લાઈવ કરજો. શૈલેષભાઈ જય શ્રી રામ. કિશનભાઈ કહે છે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તમારે કોઈની લાઈવમાં જવું હોય જવાનું, તમને એમ થાય ટાઈમ મળે તો, બાકી ટાઈમ ના હોય તો કંઈ વાંધો નહીં ભાઈ. શૈલેષભાઈ સપોર્ટ કરે છે, શૈલેષભાઈ સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ આભાર તમારો પણ શૈલેષભાઈ, કિશનભાઈ, શૈલેષભાઈ, શૈલેષભાઈ સપોર્ટ કરે છે, શૈલેષભાઈ સપોર્ટ કરે છે. કાંઈ વાંધો નહીં શૈલેષભાઈ, તમારી દુકાન પર હોય, કામ હોય તો તમે તમારે કામ કરજો ભાઈ. શૈલેષભાઈ કેમ લાઈવ બંધ કરું છું? ના, એટલે એમને ટાઈમ ના હોય ને કિશનભાઈ, દુકાન છે એમને શૈલેષભાઈને. કિશનભાઈ સપોર્ટ કરે છે, શૈલેષભાઈ સપોર્ટ કરે છે, કિશનભાઈ સપોર્ટ કરે છે, કિશનભાઈ સપોર્ટ કરે છે.
કિશનભાઈ સપોર્ટ કરે છે, કિશનભાઈ સપોર્ટ કરે છે. શૈલેષ કિશનભાઈ એટલે એરિયા કિશનભાઈ લાઈવનું બંધ કર્યું એટલે એમ કહેવા એમ માંગે છે કે હવે ચેનલ પર કામ નથી કરતો, એટલે એમને બંધ લખાઈ ગયું હશે. કિશનભાઈ સપોર્ટ કરે છે, કિશનભાઈ સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ આભાર તમારો શૈલેષભાઈ, કિશનભાઈ, શૈલેષભાઈ ગુજ્જર, ત્રણેયનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કિશનભાઈ, મનીષભાઈ રાઠોડ, જય માતાજી બેન, ધનતેરસની હાર્દિક શુભકામના લાઈક સાથે. ઓકે, તમને પણ મનીષભાઈ ધનતેરસની શુભકામના. લાઈવમાં આવ્યા સૌને ધનતેરસની હાર્દિક શુભકામના. સૌને તહેવાર સારા રીતના જાય, સૌની મનોકામના પૂર્ણ કરે લક્ષ્મીમાં. લાઈવમાં ત્રણ વ્યક્તિ આવે છે, એ લાઈવ બંધ કરી છે ભાઈ. અચ્છા, લાઈવ બંધ કરી છે. હમ હમ કંઈ વાંધો નહીં, લોંગ વીડિયો બનાવવાના શૈલેષભાઈ, એનાથી વોચ ટાઈમ વધે. કિશનભાઈ કહે છે જય માતાજી મનીષભાઈ. શૈલેષભાઈ સપોર્ટ કરે છે, કિશનભાઈ સપોર્ટ કરે છે. મનીષભાઈ કહે છે જય માતાજી ભાઈ. કિશનભાઈ તમને કહે છે મનીષભાઈ જય માતાજી. મનીષભાઈ તમે લાઈવ નથી કરતા હમણાં? કિશનભાઈ સપોર્ટ કરે છે, કિશનભાઈ સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ધનતેરસ શુભકામના તમને પણ શૈલેષભાઈ, ધનતેરસની શુભકામના. સારું મુહૂર્ત જઈને ફરીથી પાછી લાઈવ ચાલુ કરી દેજો નવા વર્ષથી. શૈલેષભાઈ, શૈલેષભાઈ સપોર્ટ કરે છે. શૈલેષભાઈ એવું કરજો, સારું મુહૂર્ત જોઈને લાઈવ ચાલુ કરજો નવા વર્ષથી. શૈલેષભાઈ સપોર્ટ કરે છે, શૈલેષભાઈ સપોર્ટ કરે છે. એવું કરજો નવા વર્ષમાં. મનીષભાઈ કર્યું હતું લાઈવ બેન, ગઈકાલે પચાસ લાઈક તો કરી. એવું છે, સરસ સરસ, લો સરસ. હવે તમારી લાઈવ સારી ચાલશે મનીષભાઈ. મને નથી ખબર, કાલ તો મારે મારા ભાણિયો આવ્યો છે ને એટલે કામ હોય છે, એટલે હમણાં હું બહુ લાઈવ ઓછી કરું છું ને લાઈવમાં ઓછી જાઉં છું. કેટલા વાગે લાઈવ કર્યું હતું કે મને તમારું નોટિફિકેશન ના મળ્યું? શૈલેષભાઈ સપોર્ટ કરે છે, શૈલેષભાઈ સપોર્ટ કરે છે. બહુ બધા આવ્યા હતા. સરસ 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 મનીષભાઈ, ચાલશે હવે. તમે જાઓ છો ને બધાને સપોર્ટ કરવા એટલે બધા આવશે. શૈલેષભાઈ જાય છે પણ શૈલેષભાઈની લાઈવમાં ખબર નહીં કેમ કોઈ આવતું નથી. શૈલેષભાઈ સપોર્ટ કરે છે, ખૂબ ખૂબ આભાર તમારો. રાત્રે નવ વાગ્યાથી અગિયાર વાગ્યે, સરસ સરસ, સારું કહેવાય, સરસ, તમારો સપોર્ટ સારો કહેવાય. શૈલેષભાઈ સપોર્ટ કરે છે, મનીષભાઈ સપોર્ટ કરે છે. શૈલેષભાઈ ખૂબ ખૂબ આભાર, મનીષભાઈ તમારો પણ, કિશનભાઈ તમારો પણ, સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
શૈલેષભાઈ, ખૂબ ખૂબ આભાર. શૈલેષભાઈ, એવું કરજો, દિવાળી પછી સારું મુહૂર્ત જોઈને લાઈવ ચાલુ કરજો એક વખત, જુઓ તો ખરા ભાઈ. શૈલેષભાઈ સપોર્ટ કરે છે. મનીષભાઈ, આજે તો વાયરલ કર્યું છે. મુકેશભાઈ અંબાણી આવવાના છે લાઈવમાં આજે તો સો વાગે, સો લાઈક થશે લગભગ. કેટલા વાગે લાઈવ કરવાના છો મનીષભાઈ? હું ફ્રી હશે તો હું આવીશ, એવું નહીં ભાઈ, આપણે એકબીજાને સપોર્ટ તો કરવાના જ હોય ને. રાત્રે નવ વાગે એવું છે. હું ફ્રી હશે તો આવીશ, કારણ કે મારે આવે છે ને ભાણીઓને બધું કામ હોય થોડુંક, એટલે જોઈશ, થોડીક વાર અવાશે તો આવીશ ભાઈ ચોક્કસ. સારું, આપણે ટાઈમ કીધો હોય તો ખબર પડે. મનીષભાઈ, મજાક કરું છું બેન, એમનો થોડો ટાઈમ. હા, એ તો આપણે તો આપણી રીતે લખવાનું હોય, એ તો સાચી જ વાત છે શૈલેષભાઈ. કાંઈ વાંધો નહીં, તો એવું લખાય એવું કશું નહીં મનીષભાઈ. આપણે ભારત દેશ છે આપણે, એટલે એમાં કંઈ વાંધો નહીં ભારત દેશમાં તો. હેલો, લાઈવમાં આવ્યા હોય, કોઈની લાઈક રહી ગઈ હોય તો લાઈક કરી દેજો. બધું સારું બેન? હા, સારું છે હો મનીષભાઈ, ચાલ્યા કરે હવે કામકાજ થોડું ઘણું ને એવું બધું. તમારે સારું, લાઈવ સારું ચાલી ગયું, તમારી ચેનલ સારી ચાલી ગઈ, બસ આપણે તો આનંદ થાય કે ભાઈ સૌને સપોર્ટ મળે, આપણે તો એમ રાજી. મેં કાલે રાત્રે લાઈવ કર્યું હતું અગિયાર વાગે. કાલે મારે સાડા દસનો ટાઈમ છે, પણ કાલે મોડું થઈ ગયું હતું, તો અગિયારથી સાડા અગિયાર જેવું કંઈક કર્યું. ના, પોણા અગિયારથી પોણા અગિયારે ચાલુ કર્યું. પણ મેં કોઈની લાઈવ નથી જોઈ એટલે મને નથી ખબર, નહીંતર હું લાઈવમાં આવત તમારે. એમને એમ ડાયરેક્ટ ચાલુ કરી દીધી, કારણ કે મારા સાડા દસનો ટાઈમ હતો એટલે મેં કીધું મોડું થઈ ગયું એટલે કરી જોઉં કેવો સપોર્ટ મળે છે. દિવાળીની શુભકામના એડવાન્સ, પછી કદાચ ટાઈમ ન મળે, એ વાત એ સાચી છે ભાઈ. તમને પણ હાર્દિક શુભકામના દિવાળીની. દિવાળીમાં સૌની મનોકામના, લક્ષ્મીમાં, નવા વર્ષમાં રામ રામ. તમને પણ નવા વર્ષના રામ રામ, હેપી ન્યૂ યર. સૌને ખૂબ ખૂબ આભાર તમારો સૌનો સપોર્ટ કરવા બદલ. તમારો પણ દિવાળીનો મનોકામના બધી પૂર્ણ કરે, નવા વર્ષથી બધાની શુભ શરૂઆત થાય, બધા આગળ વધે.
અને બધાને યુટ્યુબ તરફથી પૈસાની આવક ચાલુ થઈ જાય. બધા મિત્રોને એડવાન્સમાં કહી દઉં. હા, એ વાત એ સાચી છે ભાઈ. હા, પછી લાઈવમાં કંઈક એકબીજા બહુ ખાસ કોઈ આવે નહીં, પછી તહેવાર હોય એટલે કોણ આવે? એ વાત એ સાચી છે મનીષભાઈ. મારે એવું છે, અત્યારે જો સાડા દસનો ટાઈમ હતો તો અગિયાર વાગી ગયા. એવું બધું હમણાં તો રહેવાનું જ. હમણાં વેકેશન હશે ને ત્યાં સુધી બધાએ મારી દીકરીઓને બધાએ આવે, એવું બધું હોય. પછી શું ટાઈમ ના હોય. હા, એ વાત એ સાચી છે. Thank you બેન, તમારા શબ્દો પડે અમને. હા હા, આશીર્વાદ તો બધાને છે જ ભાઈ. અને બધાને હું તો કહું જ છું, યુટ્યુબ આખું ફેમિલી સૌ આગળ વધે અને સૌની મનોકામના. એક યુટ્યુબ ચેનલ નહીં, બીજી રીતના પણ તમે જે મહેનત કરતા હોય એમાં પણ તમને પ્રગતિ થાય. રોહિતભાઈ કહે છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ બેનબા તમે. રોહિતભાઈ, તમને પણ જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ. કેમ છો ભાઈ રોહિતભાઈ? મજામાં ભાઈ રોહિતભાઈ? મનીષભાઈ, જે પણ કામ કરતા હોય એમાં સૌને પ્રગતિ મળે ને સૌ આગળ આવે. સાચી વાત ને રોહિતભાઈ? આપણે તો સૌને એવા આશીર્વાદ જ હોય. આપણે એક વડીલ તરીકે આપણી ફરજમાં આવે છે કે આપણે સૌને આશીર્વાદ આપીએ. ખૂબ ખૂબ આભાર બેન. ના ના, એમાં આભાર નહીં. એક વડીલના આશીર્વાદ હંમેશા સારા જ હોય અને શુભ આશીર્વાદ જ આપે. સાચી વાત રોહિતભાઈ? બધાની મનોકામના ઈશ્વર કરે અને સૌની પૂર્ણ કરે. આવજો બેન, બેટરી લો. હા, કાંઈ વાંધો નહીં મનીષભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો પણ ભાઈ. તમે લાઈવમાં આવ્યા, સપોર્ટ કર્યો, ખૂબ ખૂબ આભાર ભાઈ, ધન્યવાદ તમારો. હો, જય માતાજી. તમને પણ happy Diwali, happy happy Diwali, happy એમ હેપી ન્યૂ યર ભાઈ તમને પણ. આપણે પછી ખબર નહીં લાઈવ થાય કે ના થાય ભાઈ. રોહિતભાઈ વયા ગયા ભાઈ? કાંઈ વાંધો નહીં રોહિતભાઈ, તમારે કામ હોય ભાઈ, કારણ કે તમારે અત્યારે ટાઈમ ઓછો હોય રોહિતભાઈ.
હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. સારું, હું લાઈવ પૂરી કરું છું. તમને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સૌને હેપી ધનતેરસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.